અરવલ્લી જિલ્લાના યુવા નેતા હિમાંશુભાઈ પટેલ મતદાન પ્રક્રિયા દરમિયાન ભાજપના ચૂંટણી એજન્ટ તરીકે મેઘરજમાં હતા. મતદાન પૂર્ણ થયા બાદ પ્રદેશ ભાજપના નેતા હિમાંશુ પટેલ તેમની કારમાં સાથે બેઠેલા અન્ય મિત્રને મેઘરજમાં ઉતારી પોતાના ઘરે જતા હતા. તે દરમિયાન મેઘરજ મામલતદાર કચેરી પાસે બાઇકોની એક ગાડી લઈ દસથી બાર લોકો લાકડી અને પથ્થરો લઈને આવ્યા હતા અને આ અજાણ્યા લોકોએ હિમાંશુ પટેલની કાર ઉપર હુમલો કર્યો હતો, જેમાં કારના કાચ તૂટી ગયા હતા તેમજ યુવાનો નેતાને હાથે ઈજાઓ થતા સારવાર માટે ખસેડાયા હતા. ઘટનાની જાણ થતાં અરવલ્લી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. બનાવને પગલે સમગ્ર જિલ્લામાંથી ભાજપ કાર્યકરો મેઘરજ ખાતે દોડી ગયા હતા. આ અંગે યુવા નેતા ડ્રાઈવર છગનસિંહ પરમારે મેઘરજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જ્યાં કેમેરા સામે હુમલા અંગે ચૂપકીદી સેવી કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. સમગ્ર મામલે હાઈ પ્રોફાઇલ ઘટના બાદ પોલીસે સીસીટીવી કબજે લઈ આરોપીઓને ઝડપવા ચક્રો ગતિમાન કરી રસિકભાઈ કાના ડામોર નામના એક આરોપીની અટકાયત કરી છે. બીજી તરફ હુમલો કોઈ અદાવતમાં કે અન્ય બીજા કયા કારણોસર થયો છે તેનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જેમ કે આપ સર્વેને જાણ છે કે આજે લોકસભા ચૂંટણી અન્વયે મતદાનની કામગીરી છે એ સાંજે છ વાગે પૂર્ણ થઈ અને ત્યારબાદ હિમાંશુભાઈ નરેન્દ્રભાઈ પટેલ કે જેઓ મેઘરજ મુકામે ચૂંટણી એજન્ટ તરીકે પોતાની કામગીરી કરી રહ્યા હતા, એ પૂર્ણ થતાં એ પોતાના એક મિત્ર છે કે જેમને છોડવા ગયેલા અને ત્યાંથી પોતાના મોડાસા મુકામ જે પરત થતા હતા ત્યારે મેઘરજ માલપુર રોડ ઉપર મામલતદાર કચેરી સામે તેમની ઇનોવા ગાડી ઉપર આશરે બાઇક ઉપર દસથી બાર જણા લાકડીઓના પથ્થરો લઈને આવેલા અને એમણે એમની ગાડી ઉપર હુમલો કરેલો, જેથી ડ્રાઈવરની પાછળની સીટનો જે કાચ છે એ તૂટી ગયેલ.
નરેન્દ્ર લાઈનમાં રહે.
એક પથ્થર છે એ હિમાંશુભાઈને જમણા હાથ ઉપર વાગી ગયેલ અને એમને લોહી નીકળેલ, એમની એમની સારવાર થઈ ગયેલ છે. અને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ત્યાં પોલીસ પહોંચી અને તપાસ ચાલુ કરી, જેમાં એક આરોપી છે આઈડેન્ટિફાય થયેલ છે અને એમને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, અન્ય કેટલા લોકો સામે ફરિયાદ થઈ છે અને આ જે હુમલાખોરો હતા તે સામાન્ય માણસો હતા, કોઈ રાજકીય પાર્ટીના માણસો હતા?
દસથી બાર ઈસમો છે અને તપાસ ચાલુ છે, એ જે પણ તપાસમાં ખુલશે.
સાહેબ, આમાં સીસીટીવી કોઈ લેવામાં આવ્યા છે કે કોઈ સામે આવે છે ખરા?
આઈડેન્ટિફાય અત્યારે એક વિડીયો એવું છે કે આવેલ છે, એ અત્યારે જોઈને અમે ચેક કરી રહ્યા છીએ.
સાહેબ, કોઈ અદાવત કરી આવા એવું કંઈ સામે આવ્યું?
એ તપાસનો વિષય છે.
સાહેબ, આરોપીનું નામ?
આરોપી જે એક અત્યારે અમે રાઉન્ડ અપ કરેલો છે એ છે રસિકભાઈ કાનાભાઈ ડામોર.
GDC NEWS સાથે આશિષ વાણંદ, અરવલ્લી.